દબંગાઈ કરે જ છે, હું ના નથી પાડતો. દબંગાઈગીરી કરી હતી એટલે એવું નથી કે એને લોકોને માર્યા હતા, પીટા હતા, પણ એની ભાષામાં એને સમજાવ્યા હતા. હું એમ કહું છું કે દબંગગીરી કરવી પડે, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર. અમે તો એવું જ ઈચ્છીએ છીએ કે ગણેશભાઈ અમારા ભગવાન છે.
તો દબંગગીરી તો કરવાની હોય 100%
ભાજપ અને જયરાજસિંહ પ્રેરિત પેનલનો ભવ્ય વિજય છે ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં થયો છે. આપણી સાથે કેટલાક એમના સમર્થકો છે, તેમની સાથે વાત કરશો. શું કહેશો, ગણેશભાઈ જેલમાં બેઠા બેઠા ડિરેક્ટર છે તે બની ગયા છે, ચૂંટણી જીતી ગયા છે?
એ તો લોકોની લાગણી છે, જેલમાં બેઠા હોય કે ઘરે સૂતા હોય, પણ કહેવાનો મતલબ એ છે કે ઘરે સૂતા હોય કે જેલમાં બેઠા હોય, ગણેશભાઈ અમારા છે ને અમે ગણેશભાઈના છીએ, એટલા માટે ગણેશભાઈનો ભવ્ય વિજય થવાનો છે.
કયા એવા કામો તેમણે કરેલા છે કે તમને તમારો તેમના ઉપર એટલો બધો વિશ્વાસ છે?
સાહેબ, હું એ કહેવા માગું છું, કયા એવા કામો નહીં, પણ કયું કામ એવું છે કે ગણેશભાઈ કર્યું નથી, એના હિસાબે ગણેશભાઈ અહીંયા વિજય થયા છે.
બહાર એવી ચર્ચા છે કે ગણેશભાઈ એની દબંગાઈ અહીંયા ચાલે છે, જયરાજસિંહની દબંગાઈ ચાલે છે.
દબંગાઈ કરે જ છે, હું ના નથી પાડતો, પણ દબંગાઈ ક્યાં કરે છે કે મારી પાસે એવા 2 થી 3 ગામના પ્રૂફ છે કે મારું ગામ છે, બીજું એક ગામ છે, ત્રીજું ગામ છે. હું ગામના નામ નહીં આપું, જાહેર નહીં કરું, પણ હું એ કહેવા માગું છું કે એક ગામ હતું મારી બાજુમાં, ગોંડલ તાલુકાનું જ ગામ છે, પણ ત્યાં એવી વસ્તુ બની હતી કે એ લોકોએ 15 વીઘા જમીન 10 લાખ રૂપિયામાં પડાવી પાડી હતી. તો ત્યારે ગણેશભાઈએ દબંગાઈગીરી કરી હતી. દબંગાઈગીરી કરી હતી એટલે એવું નથી કે એને લોકોને માર્યા હતા, પીટા હતા, પણ એની ભાષામાં એને સમજાવ્યા હતા. ત્યારે એ જે દુઃખી માણસો હતા, જે ખેડૂત પુત્ર હતા, એ લોકોને એની જમીન 15 વીઘા પાછી મળી હતી. તો ત્યાં દબંગગીરી કરવી જ પડે. હું એમ કહું છું કે દબંગગીરી કરવી પડે, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર. કેમ કે કોઈ માણસો આપણી ઉપર આવી રીતના ગુજારે અને ત્યાં જો દબંગગીરી ન થાય તો આપણી ઉપર બધે ચડી છૂટે ને બધે.
સક્રિય રાજકારણમાં જે ગણેશભાઈની એન્ટ્રી થઈ ચૂકી છે ને હવે ચર્ચા છે કે 2027માં પણ ગણેશભાઈ ધારાસભ્ય તરીકે ઊભા રહેવાના.
હવે તો પાર્ટી ઉપર નિર્ણય કરે, પાર્ટી બ્રેન્ડેડ આપશે. અમે તો એવું જ ઈચ્છીએ છીએ કે ગણેશભાઈ અમારા ભગવાન છે. ગણેશ ગોંડલ, બધે આ તો મીડિયામાં બહુ ચર્ચારિત થઈ ગયું છે, ગણેશ ગોંડલ, ગણેશ ગોંડલ, ગણેશ ગોંડલ. એટલે હું તો એ જ કહેવા માગું છું કે ગણેશ ગોંડલ એટલે ગણેશ ગોંડલ નથી, પણ ગણેશ ગોંડલ એટલે ગણેશ અમારા ગોંડલનો ભગવાન છે. હું તો એટલું કહેવા માગું છું, કેમ કે એને રાત દિવસ કાંઈ જોયા વગર, રાત્રે 2 વાગે ફોન કરો, સવારમાં 8 વાગે ફોન કરો, એટલે એ પોતે, મેં તો એવા જ દાખલા જોયા સાહેબ કે મોઢું ધોયું નથી અને બ્રશ કર્યું નથી, પણ ગણેશભાઈ અમારી હાજરીમાં પહોંચી જાય છે. જ્યાં પણ અન્યાય થાય છે ને ગોંડલ તાલુકામાં કે ગોંડલ શહેરમાં, ત્યાં દબંગગીરી કરે છે, કરે છે ને કરે છે. પણ કેવી કરે છે કે લોકોની, ગોંડલ તાલુકાના લોકોની ન્યાય માટે દબંગગીરી કરે છે. અને હું તો એમ જ કહું છું કે હજી દબંગગીરી કરશે જ, કેમ કે અમને લોકોને ન્યાય મળે છે, ગોંડલ તાલુકાને ન્યાય મળે છે, ગોંડલ સિટીને ન્યાય મળે છે, તો એ દબંગગીરી ન કહેવાય સાહેબ, એ દબંગગીરી ન કહેવાય.
શું કહેશો, આપનું શું માનવું છે?
આપણું માનવાનું એવું છે સાહેબ કે દબંગગીરીની વાત છેલ્લે કેટલા સમયથી આ ચૂંટણી પહેલાં ને જે તે સમયે બનાવ બન્યો હતો ત્યારે બધાય મીડિયાના મારફતથી એવું કહેતા હતા કે દબંગગીરી, તો દબંગગીરી તો કરવાની હોય 100%. તમે જુનાગઢથી લઈ ને દુનિયાનો કોઈ છેડો હોય ત્યાં લગીને તમે એવું અમારી પાસે સાબિત કરી આવો, અમે તમારા એ મીડિયાના માધ્યમથી તમારા ભેગા આવી કે અમે કોઈનું ખરાબ કર્યું હોય એવું એક સાબિત કરીને અમને બતાવો કે અમે કોઈનું ખરાબ દબંગગીરી ગરીબ કોઈ મતદારો માટે અમને મતદારો ચૂંટાવીને ક્યારે રાખે છે કે અમારે મતદારોના કામ કરવાના છે. તો મતદારોના કામ કરવાના હોય એના માટે દબંગગીરી કરવી પડે. કોઈ હાથ જોડીને ક્યાંય કોઈ કામ કરી દેતું નથી. તમે જોયું હોય ઓક્સિજન કાર વખતે કે ઓક્સિજન જ્યારે કોઈ નહોતું મળતું ત્યારે રાતે આખી રાત અમે અમારી નજરે જોયેલું છે, અમે ખુદ સાથે ભરવા ગયેલા છે. એ અમે અહીંયા ઓક્સિજન લઈ આવી ને એવું નથી અમે કે ગોંડલ તાલુકાનો જેતપુરનો માણસ આવતો, જુનાગઢનો માણસ આવતો, મારી નજરે હું એને રિફિલ ભરી દેતો હતો, એ જાતો હતો. ને પ્રાઇવેટ હોસ્પિટલ અમારા ખર્ચે પ્રાઇવેટ હોસ્પિટલ અમે નગરપાલિકાના એક બિલ્ડિંગમાં તાત્કાલિક યુદ્ધના ધોરણે ત્યાં અમે ઓછામાં ઓછા 100 પરિવારને ત્યાં બચાવેલા છે. 100 પરિવારનું અહીંયા અમે ગુજરાન કરેલું છે. એને દવા દારૂ હોસ્પિટલનો તમામ વહીવટ 100% ફ્રીમાં અમે એને કરી આપેલો છે.
આપ શું કહેવા માંગતા
હું એટલું જ કહેવા માગતો હતો કે જ્યારે આપણે કોરોના કાળ હતો, પ્લસમાં હું તો એ જ કહેવા માગું કે મારું ગામ અનીડા ભાલોડી છે, એની બાજુમાં ડૈયા ગામ છે, ત્યાં સાપરવાડી નદી બાજુમાંથી નીકળે છે. ગયા વર્ષે એવી પૂરની પરિસ્થિતિ હતી કે વરસાદનો અનરાધાર વરસાદ થયો હતો, ત્યારે જ્યારે ઘરમાં ગામમાં પાણી આવી ગયા હતા ત્યારે એકબીજાના પરિવાર વિખોટા થઈ ગયા હતા માણસો. ત્યારે ગણેશભાઈએ જ્યારે અમે અંદર નહોતા જઈ શકતા, ફાયર બ્રિગેડ આવી ગયું હતું, એનું સો સલામ. એની પહેલાં ગણેશભાઈ ત્યાં પહોંચીને અને કેળસમાં પાણી હતા ત્યારે ગણેશભાઈએ પોતે જે દીકરા હતા, ગરીબ દીકરા હતા, જે ભાગ્યાવાળા હોય, મજૂર હોય, એને માથે બેસાડી અને અહીંયા બહાર કાઢ્યા હતા. એના માટે હું સો સલામ આપું છું ગણેશભાઈને.
છો? ગણેશભાઈ જીતી તો ગયા છે, ડિરેક્ટર પણ બની ગયા છે, પરંતુ હજી જેલમાં છે. જેલમાંથી બહાર આવે ત્યારની કઈ પ્રકારની તૈયારીઓ છે?
કુદરતના આશીર્વાદથી થોડાક સમયની અંદર જ્યારે ગણેશભાઈની હાજરી થશે અહીંયા, ત્યારે અમે પૂરેપૂરો વિજય ઉત્સવ મનાવશું. અત્યારે અમે વિજય ઉત્સવ જોવો છો કે આજે ટાઈમ થયો છે 2માં 5 ઓછી છે, 2માં 5 ઓછી. તમે આ વિજય ઉત્સવ નથી જોતા. ગોંડલ તાલુકાના તમામ સરપંચો, તમામ આગેવાનો, તમામ ગોંડલ જિલ્લાના તમામ કોર્પોરેટરો ને તમામ કાર્યકરો, 1500 જેણા કાર્યકરની ગણેશ ટીમ તે તમારી સામે હાજર છે. ડેલાની અંદર તમારી સામને દાખલો છે. કોઈ આ વિદ્યાના માધ્યમથી બોલવાથી કે એવું કાંઈ નથી, ખુલ્લે ખુલ્લું તમારી સામે છે જ કે ગણેશભાઈ જે કામ કરે છે ને એનો પરિવાર ગીતાબા ને જયરાજસિંહ જે અમારા વડીલ છે, ગીતાબા હમણાં આપણે આ પાણીનું કોઈના અમે કામ કર્યા છે એ અમારે બોલવાના ન હોય, ખરેખર અમારે બોલવાનું ન હોય, અમારો જે ભાગરૂપ છે અમારે કામ કરવાના હોય, પણ જે તે સમયે પબ્લિકને અમારી જરૂર પડે તો અમારે એના પાસે જવાનું હોય. આટલા આટલા પાણીમાં ગીતાબા હમણાં થોડાક દિવસ પહેલાં જ વાવાઝોડાનો સમય હતો, હમણાં જ આગાહી હતી સાતમ આઠમ ઉપર. સાતમ આઠમ ઉપર તહેવાર પરિવારે નથી કર્યા, એમની અંદર નાના માણસોના ઝૂંપડામાં પાણી ભરાણા, જ્યાં ગીતાબા ખુદ અમારા ગણેશભાઈ જે આટીમાં જે ઘૂંટીમાં હતા, ગણેશભાઈની ગેરહાજરીની અંદર ગીતાબા ખુદ અમારે નાના વિસ્તાર એ કોઈ મધ્યમ વર્ગ વિસ્તાર એ કોઈ એવા બાતચીત થઈ રહ્યા. એની પહેલાં 73 જે વાવાઝોડું આવ્યું, જેનો હું સાક્ષી છું, હું ભેગો હતો. જે ચાપરવાડીની ભાઈએ વાત કરી, ત્યાં મારી આગળ ગણેશભાઈ હતા ને અમે જે એક વ્યક્તિ જે ને એમપીના હતા, કોઈ મતદારોનું આમાં કાંઈ હોય નહીં ને જે કામ કરી પબ્લિકને કહેવાનું ન હોય, એ અમારી ફરજ છે. તો નીચે નાગ હતો મારી નજરની સામે, આટલું પાણી, ઉપર નાગ, નીચે ઓલો છોકરો બેઠો હતો, એને ગણેશભાઈ એના ખંભે ઉપાડી ને એમને કાંઠા લગીને અમે લઈને આવ્યા. એવા કેટલાય પરિવારોને બચાવ્યા છે, તો એ અમારી ફરજ છે.
હા, અન્ય પણ શું કહેશો? ભવ્ય વિજય છે, 11 11 લોકો છે, ડિરેક્ટર છે, જીતી ગયા છે. એક આ અત્યારે વર્તમાનમાં 10 ડિરેક્ટર હતા, 11 11 હવે તમારી પેનલના લોકો જીતી ગયા છે.
લોકોની ખૂબ લાગણી છે.
ભારતીય જનતા પાર્ટીના દરેક નાના મોટા દરેક કાર્યકરોની ખૂબ મહેનત છે અને એ મહેનત આજ રંગ લાવી છે. અને અમારા 11 ડિરેક્ટરો દરેક નાનાથી મોટા દરેક કાર્યકરોનો આભાર માનીએ છીએ અને ખૂબ સેવાકીય, ભાઈ હમણાં કીધું એમ ગણેશભાઈ અને આખી ટીમ બધાએ ખૂબ સરસ સેવાકીય કામ કર્યા છે, એનું આ પરિણામ છે.
જોઈ શકાય છે કે જે જયરાજસિંહના સમર્થકો, ગણેશ જાડેજાના સમર્થકો છે તેમાં ઉત્સાહનો માહોલ છે. અત્યારે અડધી રાત્રે 3 વાગ્યા જેટલો સમય છે જોવા મળી રહ્યો છે અને અત્યારે પરિણામ જે આવ્યું છે ઐતિહાસિક રીતે જીત છે તે થઈ રહી છે. અને સૌથી મોટી જે વાત છે જે આ ચૂંટણીની જે ઉભરીને સામે આવી છે તે એ છે કે ગણેશ જાડેજા છે જેલમાંથી ચૂંટણી જીતી ચૂક્યા છે અને ડિરેક્ટર પણ આ બેંકના છે તે બની ચૂક્યા છે અને હવે છે તેમના સમર્થકો રાહ જોઈ રહ્યા છે કે ગણેશ જાડેજાને ક્યારે જામીન મળે અને તેમનું ભવ્ય સ્વાગત ગોંડલમાં કરવામાં આવે. રોનક મજીઠિયા, ગુજરાત તક, ગોંડલ.